નર્મદા જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવાના આક્ષેપો પર વળતો પ્રહાર કર્યો. આવો સાંભળીએ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા શું કહે છે.
અને અમે તો કહીએ છીએ, અમે જાહેર જીવનમાં જવાબદાર પાર્ટીના ધારાસભ્ય છે. અગર તમે અમારા પર આક્ષેપ કરો છો, તમે પોતે સાંસદ તરીકે કરો છો, તો તમારી પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ. અગર તમારી પાસે પૂરતા પુરાવા નથી તો તમે આનો ખુલાસો આપો, નહીં તો અમે તમારા પર માનહાનિનો કેસ કરીશું. અને અમે માનીશું કે તમે અમારા નામથી તમને ખૂબ જ તકલીફ છે અને તમે માનસિક વિકૃતિના ભોગ બનેલા છો. અવારનવાર આવા નિવેદનો કરો છો. થોડા દિવસ પહેલા તમે નિવેદન કર્યું હતું કે ચૈતર વસાવા અને દર્શનાબેન દેશમુખ બંને એકબીજાને સમાંતર સપોર્ટ કરે છે અને આ કામ કરે છે. બીજું એમણે બીજું નિવેદન એવું કીધું હતું કે ચૈતરભાઈ વસાવા અને જિગ્નેશભાઈ મેવાણી એ પાલતુ એ કૂતરાઓ છે. ત્રીજું હમણાં એમણે આ નિવેદન કર્યું કે ચૈતરભાઈ વસાવા, એમની ટીમ આખા ટ્રાઇબલ વિસ્તારમાં તોડપાણી કરે છે, આ કરે છે. તો ભાઈ, તમે આવા નિવેદનો કરો છો. હમણાં તમે 2 દિવસ પહેલા એવું કીધું કે ચૈતર વસાવાનું આખું ફંડ વિદેશમાંથી આવે છે. તો હું સાંસદને કહેવા માંગુ છું, તમે 7 ટર્મના સાંસદ છો, 30 વર્ષથી ગુજરાતમાં તમારી સરકાર છે, કેન્દ્રમાં તમારી સરકાર છે, પોલીસ તમારી છે, અધિકારીઓ તમારા છે. તમારા પર કોઈ પુરાવા હોય તો અમારા પર કાર્યવાહી કરાવો અને તમારા પર પુરાવા નહીં હશે તો અમે ટૂંક સમયમાં તમારા પર કાર્યવાહી કરવાના છે. અને તમે માનસિક મનોરોગના બીમાર છો એવું અમને લાગે છે. અને જો તમે પુરાવા નહીં રજૂ કરશો તો અમે માનીશું કે તમે મનોવિકૃતિથી પીડાવ છો, તમારે મનોચિકિત્સકની સારવાર લેવાની જરૂર છે એવું અમે માનીશું.
દારૂના કેસમાં એક ફરિયાદ થઈ છે, એમાં આમ આદમી પાર્ટીના પ્રમુખનો પણ કંઈક વિષય આવી રહ્યો છે, એમાં શું છે?
2 દિવસ પહેલા, અગાઉ 4 દિવસ પહેલા નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ કેટલાક બુટલેગરોના નામ જો મીડિયા પ્રેસ વાર્તા કરી હતી અને 2 દિવસ પહેલા એને લઈને રાજપીપળા શહેરમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈની ગાડીઓને આતરીને એમના પર બુટલેગર દ્વારા જાનલેવા હુમલો થયો. તેની પણ એફઆઈઆર 2 દિવસ પહેલા થઈ છે. ગત રોજ રાત્રે 8:30 વાગે પણ નિરંજનભાઈ ચિત્રોલાની નજીક મયાસી ગામમાં સભા કરીને રિટર્ન આવતા હતા, ત્યારે પણ રાજપીપળાના ભાજપ પ્રેરિત બુટલેગરોએ એમનો ઘેરો ઘાલીને એમના પર પથ્થરમારો અને જીવલેણ હથિયારોથી હુમલા કર્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ ગાંધી અને સરદારના ગુજરાતમાં અમે જ્યારે દારૂ બંદીની અમલવારી થાય એની વાત કરીએ, અમે જ્યારે ડ્રગ્સની સામે લડીએ ત્યારે ભારતીય જનતા પાર્ટી અને એમની પોલીસ બુટલેગરોને, ડ્રગ પેડલરોને ઉશ્કેરે છે, પ્રોત્સાહન આપે છે અને એવા લોકો અમારા નેતાઓ પર હુમલો કરે છે એ અમે ચલાવવાના નથી. અમારી કમિટી આજે ત્યાંના એસપી સાહેબને મળવા જશે, એની યોગ્ય કાર્યવાહી થાય એ અમારી માંગણી છે. અગર કાર્યવાહી નહીં થશે તો આવનારા દિવસોમાં નર્મદા જિલ્લામાં અમારો બુટલેગરો અને ડ્રગ પેડલરો વિરુદ્ધમાં મોટી અમે કાર્યવાહી કરવાના છે. કોઈ નિરંજનભાઈ વસાવા પર આક્ષેપ કરે કે ચૈતર વસાવા પર આક્ષેપ કરે કે અમારી સાથેના લોકો બે નંબરના ધંધા સાથે જોડાયેલા છે, તો એવા નેતાઓને અમે કહેવા માંગીએ છીએ, ગુજરાતમાં તમારી સરકાર છે, તમારી પોલીસ છે અને કોઈ પણ અમારી સાથે દેખાતા લોકો તમને આવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા મળશે, તમે એમના પર કાર્યવાહી કરો, એમને પાસા કરાવો, તડીપાર કરાવો, ત્યાં સુધીનો અમારો સહકાર રહેશે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટી દારૂ અને ડ્રગ્સ મુદ્દે સડકથી લઈને સદન સુધી લડવાય છે, લડવાની છે અને અમે ક્યાંય ડ્રગ પેડલરો કે બુટલેગરો સાથે થી અમે ડરવાના નથી. અમારી લડાઈ ચાલુ રહેવાની છે.